ચોમાસું બેસી ગયું ને એવું લાગે એકદમ. આ જો રામ રામ ડાયરા ને અમારા હિતેશભાઈ છે, અહીંયા વેકેશન કરવા આવ્યા છે.
રામ રામ.
અને આજ જો કાલ કરતા વરસાદ વધારે છે, જે ગાડી અહીંયા પડી. ઓહો, અંધાર તો જો, એ આવો અંધાર ચોમાસામાં ન હોય, ધોઈ નાખે ને એવો આમ જો. આપણો વારો આવી ગયો છે સાઈઝ ફેરવવાનો. હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી. કાલે બહુ વરસાદ પડ્યો, આ બીજો દિવસ છે. આજે હજી આગાહી છે જ તે કન્ટિન્યુ. અને અત્યારે રીંગણા તોડીએ છીએ અમે. તો શરૂબેનનામાં રીંગણા તોડે છે અને અસળ વાદળ અંધાર્યું છે, કાળો ભોજન થઈ ગયો જો. અત્યારમાં પાછો વરસાદ અંધારી ગયો. કાલે બહુ સારો પડ્યો, કાલે કન્ટિન્યુ શરૂ જ હતો વરસાદ, 11 વાગ્યાથી ઠેઠ સાંજ લગી. અત્યારમાં ઘડીક બંધ છે, પછી પાછો શરૂ થઈ જાય. હા, જે છે રીંગણા તોડીએ અત્યારમાં આપણે. રીંગણા જો મસ્ત મજાના છે. વરસાદ તો ચોમાસું બેસી ગયું ને એવું લાગે એકદમ. બેના ડોળ ભરી નાખી છે કમ્પ્લીટ જો.
પણ હા, ફળિયા.
હા, તે એમ જ હોય થળિયામાં, એટલે તો રહી જાય. ગમે એટલા ગોચીએ ને તોય તે રીંગણા રહી જાય. હા, હે
તમે છે રીંગણું છે.
શરૂ અહીંથી તોડી લીધા આવામાં.
કેવું રહ્યું?
આવો આવો. હા જો રામ રામ ડાયરા ને અમારા હિતેશભાઈ છે, અહીંયા વેકેશન કરવા આવ્યા છે.
રામ રામ.
હા,
હા,
આટલા રીંગણા ઉતાર્યા છે. હા જો પગની હાલત જો, ગારો ગારો થઈ ગઈ. એ શરૂ કેમ ધોવે તું તો? આપણે રીંગણા વેચીને જે આવ્યા છે ત્યાં વરસાદ પાછો શરૂ થઈ ગયો છે. અને આજ જો કાલ કરતા વરસાદ વધારે છે. જે ગાડી અહીંયા પડી, આ છે ને ખાંડ લેવા ગયેલા હતા, ખાંડ લઈને આવ્યો, ગુણા ઉતારી ગાડી મૂકી, ત્યાં પાછો વરસાદ શરૂ થઈ ગયો. અને આજ તો વધારે વરસાદ છે કાલ કરતા. જો મોટા મોટા ખોપડા નીકળ્યા. જીવબેનનું ઢીંગલું જો નાય છે, મેલું થઈ ગયું હતું ને. આ બાજુ જો આપણા ફાળવા બનાવ્યા એટલે પાણી તો હવે ખૂટશે જ નહીં. આજ કેમ નિર્ણય નાખી? આ ચોમાસું જ લાગે કા?
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર. બાકી તો જો બધું આમ પડ્યું છે બધું. અંધાર તો જો, એ આવો અંધાર ચોમાસામાં ન હોય એવો અંધાર છો આજ. જો આ ઉનાળો છે ને એવું લાગતું નથી, કારણ કે ચોમાસું હોય ને ચોમાસામાં આવો અંધાર નથી છો, એવો અંધાર આ છો છે. ધોઈ નાખે ને એવો આમ જો કાળું બોજા હો, ભૂકા કાઢી નાખવાનો છે આજ વરસાદ. તો લાઇટ ને એવું તો છે જ નહીં અને મોબાઈલમાં ચાર્જિંગ એવું ઓછું છે. જ્યાં લગી હાલે ત્યાં લગી બ્લોગિંગ કરીએ, બાકી પછી પૂરું. ઓ આમ જો પંખો નથી દેખાતો, આમ જો અહીંયા તો ફેરો ગાંજે હો,
તારી ગાડી પડી જાહે.
ગાડી ભલે તો હોય તે વાંધો નહીં.
ચાલ કર ને.
કડાકા ને ફડાકા. આ બાજુ જો હાવ ખુલ્લું છે ને ઓલી બાજુ કેટલો અંધાર. ઓહો કેવા કડાકા થાય શરૂ.
મને ટિકિટ લાગ્યા.
બે વાળી થામ આવે. આ એ પંખો નથી દેખાતો. વાહેરી પલ્લી ગઈ જો.
વાસની જરૂર છે, બીજું કાંઈ નહીં. લાવ ગુજરી ખોલે.
તો લાઇટ છે ને એટલે ને આ છે ને રવાઈથી સાફ કરવાની છે, કારણ કે આ વાવાઝોડું છે એટલે લાઇટ હજી હમણાં આવશે નહીં અમારે. તો ત્યાં લગી એટલે સાહેબ વગર તો કાંઈ રહેવાય નહીં. એટલે છે ને રવાઈથી સાહેબ સામી દીધી. તો આવી રીતે જો આપણો વારો આવી ગયો છે સાઈઝ ફેરવવાનો. લાઇટ છે એ માં થાકી ગયા છે. જો માખણ થઈ ગયું, ફીણા છે,
ફીરસ થઈ તો ઊન પાણી દાબી દેવું.
ઘડીક ફેરવી થઈ જાય તો. હાલે ફેરવ હાલ.
એક સુતી ગઈ
જોવાય લે જોવાય લે જોવાય લે, બધું વીખી નાખ્યું. કર હરખું.
એને શું આવડે ને આંડો આય ક્યાં ઠેક છે અને ઓ લેવો પડે પછી દોરું આમ.
ઓલી દોરી છે ને હરી ગઈ છે, વચ્ચે કરી નાખો તો વ્યવસ્થિત રહેતા, એટલે લાગી નાખો. પછી હવે રહેવા દે, બીજું હું ફરી તો ગઈ.
આ એ બાંધવી પડે.
આપણે તો ફેરવી નાખી થોડીક વાર પણ. અને હવે વાતાવરણ ઠંડુ છે ને એટલે સાસ જલ્દી થાય નહીં.
ભાઈ તો કાઢું નથી.
હાલો. એ ને બેઠા પર ના રબડી છે.
તો અત્યારે રસોડામાં વી આવ્યા છીએ આપણે. દાળ બનાવે છે આમાં, તો દાળ લઈએ થોડીક ખાવા બાફેલી.
ભલે જ્યાં નાખે છે ત્યાં પોહાય નહીં કૂદકામાં.
પપ્પા અહીંયા બાંધે ને.
આ વઘારનો મસાલો છે,
ક્યાં ત્યાં કાંઈ બાંધુ ને કાંઈ રહેવા દે.
અહીંયા.
લસણ, ડુંગળી અને દાળ.
ભાગો છે ને વાસણ થોડા પણ બાંધી દો ઓય દે.
એ હા નાનો છે મહિનાનો.
એક ચમચો નાખો.
કેટલા વાટકા બગાડશો પછી?
નાખો.
ગાય ગામ કે પડી જાય. વારાખંડીએ તો વાઈટ કામ ઉતારી પણ આજ બે દિન ભેગું.
દાળ બનીને થઈ ગઈ છે તૈયાર. આવી કંઈક બની છે અને બે જવાનું છે જમવા આપણે.
મારે તો.
એ પાણી નીકળો આમ ટૂંકા. તો ફેમિલી જમી કરવીને આપણે આવી ગયા છે પપ લઈને ડીમિયા કરવા, કારણ કે ડીમિયા કરવા જવાના છે ને રોજડા આવી જાય છે કારક કારક. વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે એકદમ, સાંધામાં દેખાય, સાંદરડે દેખાય છે જો ક્યાંક ક્યાંક. ડીમિયાની પિન નાખી દઈ. હાલા આ ડીમિયો કેમ છૂટી ગયો? સડો તૂટી ગયો છે. ડીમિયા થઈ ગયા છે. તો ડીમિયા કરી નાખ્યા ફેમિલી. અને આજનો વીડિયો આપણે અહીં લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.